વડોદરામાં ધારાસભ્યની રજૂઆત બાદ જિલ્લા કલેક્ટર એક્શન મોડમાં આવી ગયા છે. જિલ્લા સંકલનની બેઠકમાં જમીનની ફાઇલોનો મુદ્દો ચર્ચાયો અને ધારાસભ્ય યોગેશ પટેલે કલેક્ટર કચેરીમાં જમીન કૌભાંડ થતું હોવાના આરોપ લગાવ્યા હતા. કલેક્ટર કચેરીમાં રિજેક્ટ કરાયેલી અગિયારસો સિત્તેર ફાઇલ ફરી ખોલવામાં આવશે. તો જિલ્લા કલેક્ટર ઓપન હાઉસ સુનાવણી યોજશે અને ખેડૂતોને કલેક્ટર કચેરી બોલાવી તેમની રજૂઆત સાંભળવામાં આવશે. તો જમીન બિનખેતી કરવાની અનેક ફાઇલમાં ગોટાળા થયા હોવાની આશંકા તેમણે સેવી છે. તો આજ મુદ્દે સંવાદદાતા માનુ ચાવડા ફોનલાઈન પર જોડાઈ ગયા છે. માનુ, ગઈકાલે જિલ્લા સંકલનની બેઠક અને જેમાં જમીનની ફાઇલોનો મુદ્દો ચર્ચાયો હતો, ધારાસભ્ય યોગેશ પટેલે આ મુદ્દાને ચર્ચ્યો છે, ત્યારે હવે જિલ્લા કલેક્ટર એક્શન મોડમાં, શું કાર્યવાહી?
અંકુર, બે દિવસ પહેલા ધારાસભ્ય યોગેશ પટેલ દ્વારા એક પત્ર લખવામાં આવેલો અને સરકારી જમીનો પ્રાઇવેટ લોકોને વેચી મારી પ્રીમિયમમાં સરકારને મોટું જ નુકસાન કરવામાં આવ્યું છે એવા પણ આક્ષેપ થયા હતા. એનએની ફાઇલોમાં ગેરરીતિ થઈ હતી, ભ્રષ્ટાચાર થયો છે એવા આક્ષેપ કર્યા હતા અને એના મુદ્દે જ કલેક્ટર તંત્ર છે એક્શનમાં આવ્યું છે. ગઈકાલે જે સંકલનની બેઠક મળી એમાં પણ રજૂઆત થઈ હતી. ત્યારબાદ કલેક્ટરે આશ્વાસન આપ્યું છે કે ઓપન હાઉસ યોજવામાં આવશે અને જે ફાઇલો રદ કરવામાં આવી છે, દફતરે કરવામાં આવી છે, એવી અગિયારસો ને સિત્તેર ફાઇલો છે જે જમીનની, એને રીઓપન કરવામાં આવશે. ઓપન હાઉસમાં ખેડૂતોને પચાસ પચાસની સંખ્યામાં બોલાવી અને એની સુનાવણી કરવામાં આવશે. ફાઇલ કેમ અટકી છે, કયા કારણે ફાઇલને કેન્સલ કરવામાં આવી છે, આ તમામ બાબતનો તપાસ કરવામાં આવશે. એટલે હવે ઓપન હાઉસના માધ્યમથી જે ધારાસભ્યએ રજૂઆત કરેલી હતી એને લઈને આ કલેક્ટર કાર્યવાહી કરશે અને આગામી સમયમાં ઓપન હાઉસ બોલાવવામાં આવશે. જી અંકુર.
જી બિલકુલ માનુ, સમગ્ર માહિતી સાથે જોડાવા બદલ આપનો આભાર.